હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, બોલો જય શ્રી રામ. સો ફ્રેન્ડ્સ, શ્રી વી જે મોઢા સ્કૂલ તરફથી હું મનીષા તમારું બધાનું સ્વાગત કરું છું મારા યુટ્યુબ ચેનલ યાની M W Dance Creations and Vlogs. Friends, આજે જે છે બાવીસ જાન્યુઆરી અને શ્રી રામ મંદિરમાં મૂર્તિની જે છે પ્રાણ પ્રતિષ્ઠા છે આજે રામ ભગવાનનું. તો આજે આપણે બધાને સેલિબ્રેશન તો કરવાનું બને જ છે કે આટલા વર્ષો પછી આપણા શ્રી રામ જે છે એ અયોધ્યા પાછા આવે છે. તો આજે અહીંયા આપણે સ્કૂલમાં જે છે નાનું એવું સેલિબ્રેશન રાખેલ છે. કિડ્સ અને ટીચર્સ, સ્ટાફ બધા સેલિબ્રેટ કરવાના છે. તો જો અહીંયા બોર્ડ વર્ક જે છે બહુ સરસ ડેકોરેટ કરેલું છે ચોક સ્ટિક્સથી અને નાના એવા હનુમાનજી છે અયોધ્યા પાસે અને અયોધ્યા મંદિરમાં એ સ્વાગત કરવા માટે ઊભા છે શ્રી રામનું. ચલો આગળ જોઈએ આપણે શું શું તૈયારી કરી છે. સો હવે અહીંયા આપણે જોઈએ છીએ કેટલી સરસ એવી રંગોળી કરેલી છે, જેમાં શ્રી રામ અને સીતા મૈયા જે છે આપણે જોઈ શકીએ છીએ. તો એન્ટ્રન્સમાં જે છે આ રંગોળી કરેલી છે જે બહુ સરસ દેખાય છે. જુઓ, આટલી સરસ રંગોળી જે છે એ અમારા સ્ટાફે કરેલી છે. જુઓ, આપણે ડિઝાઇન કરેલું છે, બંને બાજુ જે છે સરસ રીતે ડિઝાઇન કરેલું છે. આ જે છે ગેરુ દ્વારા જે છે ડિઝાઇન કરવામાં આવેલ છે અને અને કલરથી જે છે સરસ એવા ડોટેડ મૂકેલા છે. તો ફૂલ લોબીમાં આપણે જોશું કે મસ્ત ડિઝાઇન કરેલી છે અને ટ્રેડિશનલ કરેલું છે, બહુ સરસ છે. સો ફ્રેન્ડ્સ, આપણે જઈશું હવે ક્લાસમાં જ્યાં આપણે સેલિબ્રેટ કરવાના છે. તો ચલો એ ક્લાસનું ડેકોરેશન ફર્સ્ટ આપણે જોઈ લઈએ. ક્લાસમાં એન્ટર થશું. સો અહીંયા જો કેટલું ફાઇન જે છે બધું ડેકોરેટ કરેલું છે. અને હવે આપણે પહેલાં આપણે જોઈ લઈએ કે સ્પેશિયલી શું કરવામાં આવ્યું છે. તો જુઓ, આટલું સરસ જે છે, બોલો જય શ્રી રામ. પહેલાં તો રામજી, સીતાજી, લક્ષ્મણજી એન્ડ હનુમાન દાદાજી આપણે કહીએ છીએ, હનુમાનને આપણે દાદા કહીએ છીએ. તો બહુ શ્રદ્ધા છે આપણે એમાં. તો જુઓ, એનો સરસ એવી ફોટો છે અહીંયા અને એનું ડેકોરેશન બહુ સુંદર જે છે ફ્લાવર્સથી કરેલું છે. અને હવે આપણે અહીંયા જે છે આજે ફંક્શન થવાનું છે, જેમાં રિયલ કિડ્સ મતલબ બાળકોને રિયલ આપણે રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજી જે છે રિયલ બનાવેલા છે. એ લોકોનું ફંક્શન પણ હું તમને આગળ બતાવીશ. પણ અહીંયા આપણે જોઈએ કે આ એમનું સ્ટેજ છે, એમનું જે છે ત્યાં આપણે એને બેસાડવાના છે. તો આ જે છે એમનું ડેકોરેશન જે છે બહુ સરસ છે. અને આપણે ઉપર જોઈએ, અહીંયા ઓલ્ડ ફેશન ડેકોરેશન રાખવામાં આવ્યું છે, જે ટ્રેડિશનલ લાગે છે અને યુનિક લાગે છે. તો આપણે હવે જોઈશું. જુઓ, અહીંયા બહુ સરસ છે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. તો જુઓ, આ પણ બધા સ્ટાફે મળીને બહુ સરસ એવું ડેકોરેશન આ ચોક સ્ટિકથી જે છે ડ્રો કરેલું છે અને કલર પૂરેલા છે, જેમાં આપણે અયોધ્યા અને આપણા શ્રી રામ આપણે એમાં જોઈ શકીએ છીએ.
રામજી પધારે, શ્રી રામજી પધારે, રામજી પધારે, શ્રી રામજી પધારે, રામજી પધારે, શ્રી રામજી પધારે, રામજી પધારે, શ્રી રામજી પધારે. देखो અવધ નગરિયા में રામજી પધારે, અવધ નગરિયા में રામજી પધારે. देखो સુંદર નગરિયા में રામજી પધારે, સુંદર નગરિયા में રામજી પધારે. આ દેખો અયોધ્યા નગરિયા में રામજી પધારે, અયોધ્યા નગરિયા में રામજી પધારે. હે નાચો ગાઓ સબ મિલ મંગલ ગાવો, ગાઓ સબ મિલ મંગલ ગાવો, જય શ્રી રામ કા નારા લગાવો.
सर पे मुकुट सजे, मुख पे उजाला, मुख पे उजाला, हाथ धनुष गले में पुष्पमाला, हम दास इनके ये सबके स्वामी, अनजान हम ये अंतर्यामी। शीश झुकाओ राम गुण गाओ, बोलो जय विष्णु के अवतारी। राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी।
राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी।
एक तरफ लक्ष्मण एक तरफ सीता, बीच में जगत के पालनहारी। राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी न्यारी।
राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी।
धीरे चला रथ ओ रथ वाले, तोहे खबर क्या ओ भोले भाले।
तोहे खबर क्या ओ भोले भाले।
एक बार देखे जी ना भरेगा, सौ बार देखो फिर जी करेगा। व्याकुल बड़े हैं कब से खड़े हैं,
व्याकुल बड़े हैं कब से खड़े हैं।
दर्शन के प्यासे सब नर नारी, राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी न्यारी।
राम जी की निकली सवारी, राम जी की लीला है न्यारी।
अयोध्या अयोध्या ए मेरे प्यारे राम, बोलो जय जय श्री राम। अयोध्या ए मेरे प्यारे राम, बोलो जय जय श्री राम। हमारी आंखों के तारे हैं प्रभु राम, बोलो जय जय श्री राम। युग राम राज का आ गया, शुभ दिन ये आज का आ गया। हुई जीत सनातन धर्म की, घर घर भगवा लहरा गया। जागा है अवध का भाग जी, गूंजा है विजय का राग जी। योगी संतों की अखियों से छलका है प्रेम अनुराग जी। सज धज के सज धज के ओ सज धज के लागे सबसे न्यारे राम। बोलो जय जय श्री राम। हमारी आंखों के तारे हैं प्रभु राम, बोलो जय जय श्री राम। रघुनंदन का राज तिलक है, राज सिंहासन राम का हक है, राम का होगा राज जगत में, प्रश्न न कोई न कोई शक है। राम के पथ में सबकी पलक है, जीत ये सब के लिए ही सबक है। जय श्री राम के नाम का नारा देता सुनाई अंबर तक है। किसी भी किसी भी युग में ना हारे मेरे प्यारे राम, बोलो जय जय श्री राम। हमारी आंखों के तारे हैं प्रभु राम, बोलो जय जय श्री राम। सरयू के धारे नाच है, दोनों किनारे नाच है, दसों दिशाएं झूम रही, यहाँ चांद सितारे नाच रहे, नाच रहे मन भक्तों के यहाँ साधु सारे नाच रहे। राम की धुन में होके मगन सब राम दुलारे नाच रहे, नाच रहे। पर्वत पे शंकर देवी देवता नाच रहे। अयोध्या अयोध्या आए मेरे प्यारे राम, बोलो जय जय श्री राम। हमारी आंखों के तारे हैं प्रभु राम, बोलो जय जय श्री राम। बाजे मंजीरे और मृदंग, हवा में उड़े केसरिया रंग, लौट आए हैं रघुवंशी, सिया लखन हनुमत के संग।
हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हम हिंदू हैं बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर। हम जिद पर आ जाए तो कर देंगे हम सबको ढेर। जहाँ राम ने जन्म लिया है मंदिर वही बनाएंगे। राम नाम का भगवा सारे भारत में लहराएंगे। राम नाम का पी के प्याला, राम नाम का पी के प्याला, राम की धुन में डोलेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
તો હવે આટલી બધી ધૂમ મચાવી અને બધા બહુ ખુશ થયા, બધા ગરબા રમ્યા, બધાએ ડીજે કર્યું અને રામ ભગવાન, સીતા માતાજી અને લક્ષ્મણજી અને હનુમાનજીનું પણ બહુ મજા આવી બધાને એમની સાથે. આજે જે આપણે એની સ્થાપ જોઈ રહ્યા છો અત્યારે સામે જ કે એ લોકો બિરાજમાન થઈ ગયા પોતાના સ્થાન ઉપર અને બધાએ બહુ સરસ દર્શન કરી લીધા અને બધાનું મન છે બહુ ખુશ થઈ ગયું. તો બાળકો માટે આજે છે શ્રી વી જે મોઢા સ્કૂલ તરફથી બધા બાળકોને આજે નાસ્તો અને પેંડા જે છે આપવામાં આવશે. તો અહીંયા જો પ્રસાદી આપણે ભગવાનની પાસે ધરેલી છે.
અને હવે એ પ્રસાદી સ્વયં શ્રી રામનું પાત્ર ભજવેલા બાળક બાળકો જે છે આજે એ જ બધાને આપશે, જેમાં શ્રી રામ બનેલા, સીતા માતાજી બનેલા, લક્ષ્મણજી બનેલા, હનુમાનજી બનેલા, જેટલા બાળકોએ પાત્ર આજે નિભાવેલું છે, બહુ સરસ એમનું પાત્ર આજે નિભાવેલું છે. સ્વયં ભગવાન સાક્ષાત જે છે આપણી સામે હોય એવો આપણે ફીલ થાય છે, એવો આનંદ થાય છે આપણે. તો એ બાળકો આજે બધાને નાસ્તો અને બધું આપવાના છે. જો અહીંયા બાળકોમાં જોઈ શકીએ છીએ આપણે, ઘણો ઉત્સાહ મળે છે બાળકોને અને નાસ્તો જ્યારે આપે છે ત્યારે દરેક બાળકને ખુશી થાય છે કે આજે ભલે પાત્ર બાળકોએ ભજવેલું હતું પણ એને તો એમ જ થાય છે કે આજે ભગવાને જે છે અમને અમારી સમક્ષ આવીને અમને બધાને નાસ્તો આપી રહ્યા છે. તો બાળકનું જેને પાત્ર ભજવેલું છે તે બાળકો એક એક પછી એક એક જે છે આપે છે બધાને અહીંયા નાસ્તો, અને એ જોઈને અમને પણ ઘણો આનંદ થાય છે અને સ્વયં બાળકોને પણ ખૂબ મજા આવી ગઈ. કેટલા વર્ષો પહેલાંની જે છે આપણી એક ઉમ્મીદ હતી કે અયોધ્યામાં જ્યારે પહેલાં ખરેખર રામ મંદિર હતું અને અત્યારે એ પછી જ્યાં મસ્જિદ બનાવવામાં આવી ત્યારે એ સમયે ઘણા બધા લોકો છે જેમના ખૂબ દુઃખ થયું હશે, ખૂબ દિલ તૂટી ગયા હશે કે અહીંયા જે છે આપણું સ્થાન હતું, આપણું જે છે કે સનાતન ધર્મનું અહીંયા આપણું એક મંદિર હતું અને હવે અત્યારે ત્યાં કોઈ બીજી જગ્યા કોઈ એના ઉપર કબજો કરીને કંઈ બીજું બનાવેલું છે. તો આ વસ્તુને આજે કેટલા વર્ષો પછી જે સફળતા મળેલી છે, એ જેમના દ્વારા સફળતા મળેલી છે એ લોકોને ખરેખર આપણે દિલથી ધન્યવાદ કહીશું કે આજે આપણને આપણો અયોધ્યા જે છે પાછું મળેલું છે તો એમના થકી જ મળેલું છે. અને આજે આજનો પર્વ જે છે એ ખાલી કોઈ એક ગામ કે એક દેશને પણ સમગ્ર જે છે આખું હિન્દુસ્તાન જે છે આજે સેલિબ્રેટ કરવાનું છે અને ખરેખર કરવું જ જોઈએ. અને સવારથી જોઈ રહ્યા છે કે બધાએ રંગોળી બહુ સરસ બનાવી છે. એ મેં આપને ફર્સ્ટ પણ બતાવેલું કે અહીંયા પણ રંગોળી બનાવેલી હતી, જેમાં શ્રી રામજી અને સીતાજીની રંગોળી બનાવેલી હતી. તો સવારથી હું જોઈ છું કે બધાના ઘરની બહાર ફાઇન ફાઇન રંગોલી છે અને બધાએ આજે શ્રી રામજી હનુમાનજીનો જે ઝંડો લગાવેલો છે પોતાના ઘર ઉપર, કેસરી કલરનો ઝંડો. કહે છે કે આજે તો ઘરે ઘરમાં ભગવા કલરનો ઝંડો જે છે આજે લહેરાઈ રહ્યો છે. તો બહુ ખુશીની વાત છે. અને બાળકો જે છે એને ખરેખર આ આખો ઇતિહાસ જે છે આજે બદલાઈ ગયો છે. તો આ બાળકોને યાદ રહી જશે કે બાવીસ જાન્યુઆરી તો જેને યુગો યુગો સુધી આપણે યાદ કરતા રહીશું કે બાવીસ જાન્યુઆરી જે છે એ શું છે. અયોધ્યામાં શ્રી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે આપણે સેલિબ્રેટ કરેલો અને ખરેખર તો જેની અંદર શ્રદ્ધા છે ને એ લોકોને માટે તો એવું જ છે કે સ્વયં ભગવાન રામ આજે આવીને બિરાજમાન થઈ ગયા છે. તો આજે આપણે એ વસ્તુને ફીલ કરેલી છે અને વર્ષોના વર્ષો સુધી જે છે આ વસ્તુ બધાને યાદ રહેશે કે આજના દિવસે બાવીસ જાન્યુઆરીના દિવસે જે છે ભગવાન રામ આવેલા. તો આ વસ્તુ જે છે બાળકો જ્યારે એને કહેશો, થોડા વર્ષો થઈ જશે તો પણ એને લાગશે કે આ સમયે અમે આ કરેલું હતું. આજે જે છે સ્કૂલમાં, શાળામાં, ગામ ગામમાં બધા પ્રોગ્રામ કરે છે. શા માટે કરે છે? કે આ વસ્તુને ઉજવવાથી આ દિવસ ખાસ એમને યાદ રહે છે. કેમ કે બાળ માનસ એવું હોય છે કે જ્યારે તમે એને કહેશો ને એની કરતાં અગર એ વસ્તુને તમે એને સાક્ષાત બતાવશો તો એમને વધારે યાદ રહેશે. તો આજે બસ એ જ પ્રયાસ જે છે અમે કરેલો કે નાનો એવો પ્રયાસ કરીને પણ જો બાળકોને સમજાવી શકીએ આજનું મહત્ત્વ. આપણે સનાતન હિન્દુ છે બધા, તો આપણે શું છે કે એમને સમજાવવાનું છે કે આપણું જે છે આપણે કઈ કઈ રીતે રહેવાનું છે અને આપણું સનાતન ધર્મને આપણે કઈ રીતે આગળ લઈ જઈ શકીએ. તો બસ એ વસ્તુને જે છે આજે હું સફળ કરવા માગું છું અને એટલા માટે આ કોશિશ કરેલી છે અને તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે અમારું ટ્રસ્ટ શ્રી વી જે મોઢા સ્કૂલ જે છે ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર, સ્ટાફનો ખૂબ ખૂબ આભાર અને સ્પેશિયલી અમારા સ્કૂલમાં જે કિડ્સ છે જેમણે આજે પાર્ટિસિપેટ કર્યું છે અને જે લોકોએ આજે ચાર ચાંદ લગાવી દીધા કે જેના વગર અમે અધૂરા છે. સો ફ્રેન્ડ્સ, આપને વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe. તો ચાલો હવે આપણે મળીશું આપણા આવા જ સરસ એક નેક્સ્ટ વિડીયોમાં. So tata, bye bye everyone.